એ હાલો જુવાન થવાનું મશીન આવી ગયું હાલો જેને જુવાન થવું હોય એ આવી જાય ખાલી પચાસ માં હાલો જુવાન થવાનું મશીન આવી ગયું છે જેને જુવાન થવું હોય એ આવી જાય હાલો જુવાન થવા રાજડી જુવાન થવાનું મશીન હા હું છે ને જુવાન થવાનું મશીન લાવીશું જેને જુવાન થવું હોય ને એ આવી જાય જો હા શું કાશે જુવાન

હા જુવાન થાવાનું મશીન લાવી છે હું તાર થાઉ જુવાન એટલે આપણે જુવાન તો છેવી તો આલ બીજું શું હોય એ તમારા બાપાને થાઉ એટલે આવો હવે મારા બાપા મરી ગયા ઈને 5 વરસ થયા મારે કે બાપા છે હાલે આપણે જુવાન જ છે ભાઈ એ હાલો જુવાન થાવાનું મશીન આવી ગયું જેની જુવાન થાવ હોય આવી જો

એન મારે હામુ જોયું તું તારા મૂડ જયું મારા હામુ જોઈએ તું અવે મારા હામુ કાકા રે પૂછી હે આ મારા શું હાથ પાડે રોજ ઉભા હોય હે હાલો તો હાલો તો આજ મારો હે મારા હામુ જોઈએ છે મારા આમ જોયું તું

હા તો તને શું કહું છું મને રૂપિયા ને એ ઓલી જુવાન મશીન તો મારે જુવાન થાવું છે તારા બાપ આપણે થઈ ગયા હવે તારા બાપ આપણે જુવાન એ મેં અહીંયા કેટલા જુવાન થઈ ગયા આ મારી પાસે નથી લપમું

એટલે હા શું કા થઈ જાય 50000 રૂપિયા થાય ખાલી એ પોટલી હા અમે આમાં નજરે જોઈ ના યાન પૂછ હા તમાર પર 50000 છે અરે મારી પાસે પચાસ હજાર લાખ લાખો વીઘા જમીનનો નો માલિક સૌ તો થઈ જશે હાલો થવું છે હા હાલો મારા યાર થઈ જશું અરે પાકું થઈ જશે હસન પોટલી હા હાલો એ હાલો જુવાન થવાનું મશીન આવી ગયું જેને જુવાન થવું હોય આવી જજો ઓલા રવજી બાપા ને અંદર નાખ્યા છે હજી કેટલીક વાર લાગશે હજી 10 15 મિનિટ બાકી છે ઓ રાજડી એ અમે વી આયા હવે મને ગાય ગા મશીન માં ગાલ અને મને જુવાન કરાલ એ ડોસ માં ઘડી કર્યો અંદર ઓલા રવજી બાપા છે ને એમને મશીનમાં માં છે ઈ બારા નીકળે ને પછી તમારો વારો હા

તું તો મને જરાય ગમતો નથી સપના જો સપના મત અપમા એ તમે આરી જોઈ લો ડોસ માં તમને આ હું તો હાસુ કા જુવાન થઈ જાય તો પછી તમારા પૈસા વસૂલ છે ને હા ઓ ઓય રાજડી આ લે પૈસા તું મને જાટ જવાન કર હાલો વાંધો નહી હવે છે ને તમને મશીન માં નાખું કઈ જાવ અંદર

બાપા નથી એને નાખાશે એ જોઈ લઉં થઈ ગયા હોય તો પછી તમને નાખું એ હરખા બાપા બારવી આવો અરે વાહ હરખા બાપા વાહ હરખા બાપા કે માવો ભાઈ આ લે હરખા ડોવા તું એ ડો ડો કે માવે સુવાન થઈ ગયો હવ હરખો કે હરખો હવે હરખો રે હરખો હે રાદરી હવે મારા મસ્તી માં ના કે દો હા હાલો હાલો લાવો પૈસા લાવ્યા છો ને હા પૈસા આમ જો લોન કરીને લાવ્યો છો ઈ ગમે તેમ લાવ્યા હોય તમે પૈસા આપો એટલે તમને હું જુવાન કરી દઉં હાલો

મારો દો આમ તો ડોટ ડોટ ચાલ એ રાખલી કે તો મારું ઘર ભંગાયું એ બધા હમ હું જો છોડો માર દોસ્તી લઈ ગયો છો એ અરે અરે આ ડોસીન મે જુવાન કરી તો ઓલા હરખા બાપાને લઈને ભાગી જાય હું થાય છે આ બધાયનું